હમણાં નાસીક થી બે ચાર મિત્રો આવ્યા કપલ કપલમાં. મને કે અમારે સાવજ જોવા જવું છે. મેં શું જવા જવું છે? સાવજ. મેં કીધું ભાઈ બેન, એને હાવજ કહેવાય. મૂળ તળપદી ભાષાનો શબ્દ રહ્યો ને એને હાવજ કહેવાય. સાવજ પાછું હાવજ ને હોભે નહીં. શબ્દોની માથાકૂટ છે થોડીક. મેં કીધું આ ગુજરાતી આમ પાછું આમ ચીપી ચીપીને બોલતા હોય ને એવું લાગે. સાવજ જોવા જો. મેં કીધું સાવજ જોવા જવું હોય ને તો પેલા એક કામ કરો, અમારે આ એક ઓસરીનું મકાન છે, પાછળ વાડો છે, ત્યાં તમે જરીક આંટો મારતા હો. મને કે કેમ? મેં કીધું થોડુંક રિહર્સલ કરવું પડે. મને કે સાવજ જોવામાં શું રિહર્સલ કરવાનું? મેં કીધું જાવ તો ખરા. તે વાડામાં ગયા, ઝાયરનો ઓઘો કરેલો, એમાં 3 દી પેલા હજી કાળી કૂતરી વિયાણેલી. એ આને ખબર નહીં, સમજ્યા? મારે તેને રિહર્સલ કરવા જ મોકલવા. આવડા બધા હાલ્યા જતા હતા ને કલબલાટ કરતા હતા ને બોલતા હતા, તો ઓલી કાળી કૂતરીને એમ કે કોઈક અજાણ્યું માણસ આવ્યું છે, મારા ગલુડિયા લઈને વિયું જાહે. તો એ હળુકનારાની આમ બારી આવીને મોઢું આમ કર્યું. ઓલા કે ઓ my God, આ તો એંગ્રી થાય છે. વળી પાછો આમ આમ થોડાક બે ડગલા ગાળ્યા ને એટલે ઓણે હાવ નીચી કાળી હતું ને એમાં થોડોક ઊંચો સુર. ઓ કેટલી ક્યુટ લાગે છે. તેમાં એક બેન ને ભૂલમાં ખાલી હાથમાં પાણો લેવાઈ ગયો ને ખાલી આટલું આમ કર્યું ને પછી તો એટલું કર્યું ને ત્યાં તો ઓલા તઈને હો બહરાટી કરે ફળિયામાં આવ્યા. મને કે ઓ my God, એ તો વધારે પડતી એંગ્રી થઈ ગઈ. મેં બરોબર એંગ્રી ન થઈ હોય, નકર આ બાજરાના રોટલા ખાઈ ગયેલા કૂતરા છે, ગમે ત્યાં વસડકું ભરે ને તો 250 ગ્રામ માલ કાઢ નાખે. મેં કીધું પીંડીમાં બટકું ભર્યું હોય તો ત્યાંથી લોંદા કાઢ નાખે. મેં કીધું એ અમારા દેશી કૂતરા, અમારે મેં કીધું કાંઈ આવડા કે આલસીસન કૂતરા નથી. પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, સવારમાં આપણે સુંદર મજાના સિંહ દર્શન માટે જાવ અને એક એને રિસોર્ટ રાખી દીધો. મેં કીધું સવારમાં 6 વાગ્યામાં તમારે અહીંયા આવી જવાનું. સિંહ જોવા ન જવાય, સિંહના દર્શન થાય. શું કામ? કારણ કે સુઝુકી લઈને નીકળતા હો અને સુઝુકીની લાઇટનો શેવડો રહ્યો એ વધીને 20 ફૂટથી 22 ફૂટ પડે. એ 22 ફૂટના શેવડામાં હાવે હામું આવી ગયો હોય અને એ શેવડો એના મોઢા ઉપર પડે, એની આંખું જે ઝગઝગારા કરતી હોય એની આંખું ને આપણી આંખું શાર થઈ જાય, મોતિયો ઉતરી જાય હો. હા, નંબર વ્યા જાય. 10 વર્ષ પછી એ ગાડી લઈને ટુ વ્હીલ લઈને નીકળાવો, છોકરાને મોર બેહારો, છોકરાઓને કહેતા થઈ જાય હો તારો બાપો ભટકાઈ ગયો તો એકવાર, નકર બુકડો થઈ જાત, ખબર ન પડત. સિંહના દર્શન થાય. એટલે મેં કીધું 6 વાગે તમે જાગી જજો, ઝીપડું ઊભું હોય છે ને આપણે સવારમાં આવીને બધા સિંહ દર્શન માટે જવું. 4 કપલ, એમાં 3 કપલ નીચે ઉતરી ગયા ને એક કપલ 3 વર્ષના છોકરાને હાથમાં લઈને આમ રાડે રાડને કાળો ડેકારો, હિતેશભાઈ જો આને કંઈક થઈ ગયું છે, હિતેશભાઈ જલ્દી હરી અપ, હિતેશભાઈ આને કંઈક થઈ ગયું. મેં શું થયું? અને જગાડ્યો, નવડાવ્યો, ધવડાવ્યો, કપડાં પહેરાવ્યો અને પછી કે બેન્ડ વળી ગયો છે. મેં શું થયું સાહેબ? વાંકો વળી ગયો છે આ. મેં કીધું પણ નીચે મૂકો તો ખબર પડે ને હું કામ વાંકો વળી ગયો. નીચે મૂક્યો એને અને બે આટા માર્યા. મેં કીધું ઉપાધિ કરો માં, તમે જે પ્રકારનું રોવો છો ને એ પ્રકારનું આમાં કઈ છે જ. મને કીધું કઈ રીતે વાંકો વળી શકે? મેં કીધું એટલા માટે વાંકો વળે, તમે આનું ટી શર્ટનું બટન બરમુડામાં દઈ દીધું, આ વાંકો એમાં વળી ગયો છે. તમારે ઉતાવળ જ એટલી હતી ને સિંહ જોવાની, આ વાંકો એમાં વળ્યો છે, બીજું કઈ છે નહીં આમાં. અને ખરેખર અમુક વસ્તુની કોઠા હોય છે. એક ભાઈ 50-60 હજારની ભેં લાવ્યા, ભેં એવી હો ને નવસુંદરી જાફરાબાદી. આપણે જ્યાં અહીંયા ભુજ મંદિરની ગૌશાળા છે એમાં વર્ષે ભુજ મંદિર 2-2.5 કરોડનો ખર્ચો કરે છે ગાયોનું સંવર્ધન રાખવા માટે. હાથી જેવી ગાયું છે, મને ગમે. અને એવું જ નહીં, કચ્છની જે અમુક વાગડના આપણે જે અમુક સમાજના જે માલધાર ઢોર ઢાકર રાખતા હોય એને ગાયોને નીણ નાખવા માટે કદાચ કાંઈ ન હોય તો ભુજ મંદિર દર વર્ષે 6 થી 7 કરોડ રૂપિયાના એવા ગોડાઉન ભરી દે નિરણના, કે અમુક સમયે ખરેખર એવી અપરિસ્થિતિ એવી ઊભી થઈ હોય તો એ ગાયોને નીણ નાખવા થાય, પણ ફક્ત ને ફક્ત ખાલી ગ્રામ પંચાયતનો દાખલો લઈને આવવાનું. આવું જોરદાર કામ કરે છે. એક વખત ભુજ મંદિરને આ સેવા માટે જોરદાર તાળીઓથી વધાવો કે દયાભાવ એક કીડીથી માંડીને હાથી સુધીની તમામ જીવને એને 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 એનો હક મળી રહે એ પ્રકારની જે આ સેવા કરે છે અને એનો આનંદ છે, અમને ગમે. પરમ વંદનીય સંતો, કેમ કે જ્યારે આજથી 200 વર્ષ પહેલા ભગવાન સ્વામિનારાયણે આ પ્રદેશની અંદર કંઈક તો એવી એની અંદરની લાગણી હશે ને, કંઈક તો એનો અંદરનો ભાવ હશે ને કે આ 200 વર્ષ, નકર હું આખો ભારત કેવડો છે, આ ગુજરાત જ હું કામ? ભગવાને જન્મ બારા લીધા, જો વિહામો આ ગુજરાતમાં લીધો, કારણ કે આ મોજની ભૂમિ છે, તપની ભૂમિ છે, આનંદની ભૂમિ. 40 લાખનું દેણું હોય ને તોય આવી ગરમીમાં એમ કે ભજીયા ભજીયા બનાવો, ભજીયા બનાવો, ભજીયા. <laughs> એ મોજની ભૂમિ તમે જોવો તો ખરા. એને 40 લાખનું દેણું નથી નડતું, પણ ભજીયા એ કે હોણ ભજીયા નથી ખાધા કે બોલો, વિચાર કરો તમે. આટલા મોજની ભૂમિ. ભગવાને જન્મ બધે બારા લીધા, વિહામો અહીંયા લીધા. એમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ બેઠેલા, વિશ્વકર્માજી આવ્યા, પ્રભુ હા પૃથ્વી બની ગઈ છે, તો કે હવે કામ ચાલુ કરી દો. એ કે પૃથ્વી બની ગઈ છે, કામ ચાલુ કરવામાં વાંધો કાંઈ નથી, પણ બે વસ્તુ ઘટે છે. કે હું એક તો રૂપ ઘટે છે અને એક બુદ્ધિ ઘટે છે. એ કે એમ? તો ભગવાન કહે કે બે ડોલ ભરી, રૂપની ને બુદ્ધિની, તમે તમારી રીતે બાંટવા મળો. તો વિશ્વકર્માજીએ નક્કી કર્યું કે રૂપ પેલા કે આમથી કાશ્મીરથી બાંટતો આવું. તો તમે જો કાશ્મીરમાં રૂપાળા બહુ બધા, શું કામ રૂપ દેવાની શરૂઆત ત્યાંથી કરી હતી. ત્યાંથી રૂપ દેતા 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 આમ તામિલનાડુ બાજુ ગયા, રૂપ થઈ રહ્યું. ત્યાં મારી જેવા બધા આમ જો બ્લેક એન્ડ વ્હાઈટ, સમજ્યા, કલર જાય પૈસા પાસા, રૂપ થઈ રહ્યું. પછી એ કે હવે બીજી ઉથલ વળવી એની કરતા આપણે બુદ્ધિની દેવાની શરૂઆત અહીંથી કરી. તો બુદ્ધિ દેવાની શરૂઆત ત્યાંથી કરી. મોટા મોટા સાયન્ટિસ્ટો તમે જોવો, મોટા મોટા અધિકારીઓ ને એ બધા તામિલનાડુ બાજુના. આમ દેતા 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 આમ દિલ્હી બાજુ ગયા ને બુદ્ધિ થઈ રહી, પણ લાભ આપણને બે નો મળ્યો. સમજાય ને વંદન, હું તો અહીંથી બોલતો જાય. આ જોક્સનો આખો સાર એક તમને આપી દઉં, ઘણા વિચાર કરશે કે આ કઈ સમજાણું નહીં. એક બાપા હાથ બારનો દાખલો કઢાવવા માટે તાલુકા પંચાયતની ઓફિસે ગયા, સાયકલ લઈને. પંખા વગરની સાયકલ, કીચુડ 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 થયા રાખે, સમજ્યા. તાલુકા પંચાયતની ઓફિસ આવી ને એમાં આવી દીવાલ છે. દાદાએ સાયકલને ઠેરાવી, ધીમે ધીમે સ્વામી, ધીમે ધીમે, મારા વારામાં તમારે પાણી નહીં પીવાનું, ચા નહીં પીવાનું, એટલે તમને અહોતરાઈ ગયું ને એટલે કહું છું એમ. એમાં હું સારું છે કયો, મને ગુજરાતી ફાવે, અંગ્રેજી તો ફાવતું નથી. અંગ્રેજી ફાવતું હોય તો હું કરી નાખે ભૂરિયાઓને આમાં બેહાર. હાલો એ બેહો, અમારી ગુજરાતની સંસ્કૃતિ હું છે જોવો. આ તો આમ આવડતું નથી એટલે થોડાક લાસાર છે. એને અંગ્રેજી ભણવું જોઈએ, લખવું જોઈએ, બોલવું જોઈએ, અંગ્રેજી ભણવું ન આવવું જોઈએ. એટલે દાદા બરોબર આમ સાયકલ લઈને જતા હતા ને તાલુકા પંચાયતની ઓફિસ આવીને આવી દિવાલ આવીને સાયકલને ઠેરાવી. ઠેરાવવું ગૂગલનો શબ્દ નથી, આડી મૂકો એટલે ઠેરાવી જ કહેવાય. આમથી વોચમેન કાકા ભાળી ગયા. ઓલા જોક્સનો સારા છે. ઓય દાદા, ઓય, હા સાયકલ ત્યાંથી લઈ ગયો કા? અહીંયા મોટા મોટા નેતાઓ આવતા હોય. હા તો ભલે ને આવે, મેં તાળો મારી દીધું, ભલે આવે તમ તાર હોય એટલા ભલે આવે. ગજબ છે હો અમુક અમુક વસ્તુ. એમાં એક નેતાજીની ગાડી જાતી હતી, એમાં બરોબર ગાંડાની હોસ્પિટલ આવી ને ન્યા જ બંધ પડી. એટલે ડ્રાઈવર ઉતરીને જોયું તો એમાં એકમાં પંચર હતું, તો એ વ્હીલ ખોલતા હતા ને એમાં એક પેલે માળેથી એક ગાંડો જોવે, પંચર થઈ ગયું, પણ ઓલા નટબોલ જડે નહીં, ત્રણ ઘટે, એકને બદલે ત્રણ. એટલે નેતાજી આમ ગાડીની ફરતી કોર આટા મારતા હતા ને, એમાં ઓલો ગાંડો થઈ ગયો, ઓય ઓય ઓય, ક્યાં અટવાણો? કે ભાઈ તું તારો કામ નહીં નહીં લે, કે ક્યાં અટવાણો ક્યાં? કે આ પંચર પડ્યું તો વ્હીલ ખોલ્યું, એમાં ત્રણ નટબોલ ઘટે. એમાં શું થઈ ગયું? ઓલા ત્રણમાંથી એક એક કાઢીને નાખ દે, ચારેમાં હરખા થઈ જાય. નેતાજી કે હાલો આવો વિચાર મને કેમ નો આવ્યો, તને કેમ આવ્યો? એ કે હું ગાંડો છું, નેતા થોડો છું. ગજબ, અમુક વસ્તુની મજા બહુ આવે. હમણાં આ એક એવો જોક્સ કરું છું, કદાચ સમજાય તો વાંધો નહીં, હજી માર્કેટમાં લાવ્યો નથી, પણ આજની ઘટના ઘટી ગયેલી. એક ભાઈનો મને ફોન આવ્યો, મને કે હાલો હિતેશભાઈ અંટાળા બોલો. મેં કીધું હા બોલું છું, બોલો. ભાઈ તમારે 30 તારીખ ખાલી છે? મેં કીધું હા બોલો, શું હતું? તમારી ફી કેટલી? એટલે મેં કીધું મારી ફી એટલી થાય એમ. મેં તમારે શેનું હતું એ તો કયો એટલે અમને ખબર પડે. એ કે અમારે સ્મશાનના લાભાર્થે કરવાનો હતો. મેં કીધું સ્મશાનના લાભાર્થે કરવાનો તો હા તો વાંધો નહીં, પણ કે તમને વાંધો નથી, અમને વાંધો છે. મેં તમને શું વાંધો? એ કે અમારો તમે જે બજેટ કીધું ને બજેટ એટલું બધું અમારથી પોહાય એમ નથી. મેં કીધું તમારું બજેટ કેટલું બોલો? એ કે અમારું બજેટ <clears throat> મૂળ 5100 રૂપિયા હતું. મેં તો હું મરી જાઉં ને ભાઈ, 5100 નું મેં મારી ગાડી ડીઝલ પીએ, મેં તો મારે મરી જવાનું થાય. ના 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 ના, અમારે સ્મશાનના લાભાર્થે કરવાનો છે, એ લાભાર્થીમાં અમારે તમારો જીવ નથી જોતો, એ તો અમે અમારા ગામમાંથી બે ભાભા ગોતી આવશું. હા બોલો, એ આમ કે હું આમ કહું, એને એમ કે સ્મશાનનું ઓપનિંગ હિતેશભાઈ અંટાળા જ કરી. બોલો, એટલે આ બારા નીકળો, હાવ આમનામ હજી જીવવું છે, હજી અમારે સંતો હારે ગામડે ગામડે વિચરણ કરવું છે. આ સંસ્કૃતિને, શિક્ષાપત્રીનું જ્ઞાન હરેક વ્યક્તિને આપવું છે. અને ભારતીય સંસ્કૃતિના રીતિ રિવાજો, પરંપરાઓ જે ભૂલી ગયા છે ને એને પાછા તાજા કરાવવાના છે. કેમ કે ઘણા ભટકી ગયા છે, અમુકને હજી નથી ખબર કે આપણે ભટકી ગયા છે, પણ અમુક ભટકી ગયા છે એને આજ નહીં તો કાલ ખબર તો પડશે જ કે અમે ભટકી ગયા છે. અને હું તો બહુ હરખભેર એટલા માટે કહી શકું કે વૈષ્ણવ સંપ્રદાય છે આપણે, પછી સ્વામિનારાયણ સંપ્રદાય છે, કપાળે ચાંદલો, એમ તો ઘણા સંપ્રદાયો ઘણાય છે. એમ સોરી, મને માફ કરજો, હું કદાચ બોલવામાં મિસ્ટેક કરતો. સંપ્રદાયો ઘણાય છે, પણ ખરેખર જો સૌ પ્રથમ પહેલો સંપ્રદાય એવો હશે કે જેણે શિક્ષા ઉપર વધારે કામ કર્યું.
કોણ? સ્વામિનારાયણ સંપ્રદાય. કે હરેક વ્યક્તિ એજ્યુકેશન વાળો હોવો જોઈએ, હરેક વ્યક્તિ ભણતર ગણતર વાળો હોવો જોઈએ. અને ગુરુકુલની સ્થાપના તે સ્વામિનારાયણ સંપ્રદાય કરી. એ જે તે સમયે જે સંતોએ આપણને આ આવો સુંદર મજાનો માર્ગ દેખાડી ગયા, એમની દિવ્ય ચેતનાઓને એક વખત હું તમે જોરદાર તાળીઓથી વધાવી.